નમસ્કાર, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ઇતિહાસના અગત્યના પ્રશ્નો આ વિડીયોમાં લીધેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ઉપયોગી બની રહે. આ ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરશો, જેથી દરેક વીડિયો તમારા સુધી પહોંચી શકે. પહેલો પ્રશ્ન છે, તાંબાની શોધ કયા યુગમાં થઈ હતી? નૂતન પાષાણ યુગમાં. બીજો પ્રશ્ન છે, સૌ પ્રથમ શોધાયેલી ધાતુ કઈ છે? તાંબુ. ત્રીજો પ્રશ્ન છે, પાષાણ યુગના આદિ માનવના ગુફા ચિત્રોમાં કયા આલેખો જોવા મળે છે? પશુ પંખીના. ચોથો પ્રશ્ન છે, ભારત વર્ષનો સૌ પ્રથમ ઉલ્લેખ કઈ ગુફામાં જોવા મળે છે? હાથી ગુફાના અભિલેખમાં. પાંચમો પ્રશ્ન છે, કયા યુગમાં માનવ ચામડાના કપડાં પહેરતો હતો? મધ્ય પાષાણ યુગમાં. છઠ્ઠો પ્રશ્ન છે, લાંઘણજ ખાતેથી પ્રાગ ઐતિહાસિક અવશેષ કયા વર્ષમાં મળી આવ્યા? ઈસવીસન ઓગણીસો એકતાળીસમાં. સાતમો પ્રશ્ન છે, લાંઘણજ કયા જિલ્લામાં અને કઈ નદીના કિનારે આવેલું છે? તો લાંઘણજ મહેસાણા જિલ્લામાં સાબરમતી નદીના કિનારે આવેલું છે. આઠમો પ્રશ્ન છે, લાંઘણજના સંશોધનકર્તા કોણ હતા? ડૉક્ટર હસમુખ સાંકળિયા. નવમો પ્રશ્ન છે, પૈડું એટલે કે ચક્રની શોધ કયા યુગમાં થઈ? નૂતન પાષાણ યુગમાં. દસમો પ્રશ્ન છે, અગ્નિની શોધ કયા યુગમાં થઈ? પુરાતન પાષાણ યુગમાં. અગિયારમો પ્રશ્ન છે, ખેતીની શોધ કયા યુગમાં થઈ? મધ્ય પાષાણ યુગમાં. બારમો પ્રશ્ન છે, ઈસવીસન પૂર્વે એટલે કયો સમય? તો ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાંનો સમય. તેરમો પ્રશ્ન છે, ઈસવીસન એટલે કયો સમય? ઈસુ ખ્રિસ્તના જન્મ પછીનો સમય. ચૌદમો પ્રશ્ન છે, ડેક્કન ટ્રેપ કયા યુગમાં અસ્તિત્વમાં આવ્યો? નૂતન જીવમય યુગમાં.
ડેક્કન ટ્રેપના અવશેષો ગુજરાતના કયા સ્થળે જોવા મળે છે? ગિરનાર, પાવાગઢમાં. સોળમો પ્રશ્ન છે, ઉત્તર ગુજરાતમાંથી મળી આવેલા ઓજારો કયા ખડકમાંથી બનેલા છે? ક્વાર્ટઝાઇટ. સત્તરમો પ્રશ્ન છે, રૈયાલીમાં સૌપ્રથમવાર કયા વર્ષમાં ડાયનોસોરના ઈંડા મળી આવ્યા? ઈસવીસન ઓગણીસો ત્યાસીમાં. અઢારમો પ્રશ્ન છે, ફોસિલ પાર્ક કયા સ્થળે આવેલું છે? રૈયોલીમાં, તાલુકો બાલાસિનોર, મહીસાગર. ઓગણીસમો પ્રશ્ન છે, સિંધુ ખીણની સંસ્કૃતિનો સમયગાળો કયો છે? ઈસવીસન પૂર્વે બત્રીસો પચાસથી સત્તરસો પચાસ. વીસમો પ્રશ્ન છે, વૈદિક સંસ્કૃતિનો સમયગાળો કયો છે? ઈસવીસન પૂર્વે સોળસોથી છસો. એકવીસમો પ્રશ્ન છે, પ્રોફેસર મેક્સ મુલરના મતે આર્યોનું મૂળ વતન કયું હતું? મધ્ય એશિયા. બાવીસમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાની પ્રથમ શોધ કરનાર? જનરલ કનિંગહામ, અઢારસો છપ્પનમાં. ત્રેવીસમો પ્રશ્ન છે, હડપ્પાનું ઉત્ખનન કાર્ય કરનાર? દયારામ સાહની, ઓગણીસો ને એકવીસમાં. ચોવીસમો પ્રશ્ન છે, હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે? રાવી નદીના કિનારે. પચીસમો પ્રશ્ન છે, મોહેજો દડો નગરના શોધક? રખાલદાસ બેનર્જી, ઓગણીસો બાવીસમાં. મોહેજો દડો કઈ નદીના કિનારે આવેલું છે? સિંધુ. સત્યાવીસમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાનું સૌથી ઉત્તરે આવેલું સ્થળ કયું છે? માંડા, કાશ્મીર. અઠ્યાવીસમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાનું પૂર્વનું સ્થળ કયું છે? આલમગીરપુર, યુપી. ઓગણત્રીસમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાનું સૌથી દક્ષિણનું સ્થળ કયું છે? અહેમદાબાદ, મહારાષ્ટ્ર. ત્રીસમો પ્રશ્ન છે, હડપ્પા સભ્યતાનું સૌથી પશ્ચિમ છેડાનું સ્થળ કયું છે? સુતકાંગેન્ડોર, બલુચિસ્તાન.